હવે મારથી ઝાઝુ દુઃખ નથી ખમાય એમ ભાઈ, તમે કાંઈક કરો કોન્ટેક્ટ તો સારો મારા ભાઈ.
હું છું છે બોલો ને વડીલ.
આ ઘરના વે જાય તો તમને કહું.
ઘરના ક્યાં વયા ગયા?
હવે વે ગયા.
તમે તમારું નામ શું છે?
અશોકભાઈ.
અશોકભાઈ, આખું નામ કયો પહેલેથી, એટલે આપણે શું છે પહેલેથી ખબર પડે ને. ઓલું સંભળાતું નતો, ડીજે વાગતું હતું ને.
હા, તમને નામ થાવ અશોકભાઈ મુન્નાભાઈ કીધું નહીં તમને?
કોણ લઈ ગયું છે તમારી બાઈને?
હા, આપડા સામાના ઓલા બુટીઓ.
હું નામ એનું?
બુટીઓ.
તમારા છોકરા બોકરા છે કે કઈ?
હા, મારી છોકરી આ નાની હતી.
કેટલા વર્ષની દીકરી છે?
નવ વર્ષની છે.
ઓહો, નવ વર્ષની બાઈ તો આ શિનાળું મોટું જબર કરી નાખ્યું.
તો શું કરશું કે?
હે,
હા,
તો એને શું કઈ પ્રેમ પ્રેમ હતો, કઈ રીતે કોન્ટેક્ટ થયો?
કાંઈ નઈ, મારા ભાઈ મારા ભાઈ ના ઘરમાં ગયેલા બુટીઓ છે ને, બુટીઓ,
હા,
એના ઘેરે.
એટલે હું હતું?
મારા ભાઈ બુટીઓ છે કે નહીં, એને બે ના એનો દેર હતો.
હા, એને દેર ના હારવી ગઈ.
હા,
એટલે એમ નહીં, પણ ભેગા કઈ રીતે, કઈ ભેગા કામ કરતા કે
હા, બે ભાઈ હારે જ રહેતા અમે.
બાજુમાં જ રહેતા?
હા,
તો એને બાઈ છે કે
એના ભાઈ નથી.
કુંવારો જ છે એમને?
હા,
તો તો તમારી બાઈને લઈને જતો રહ્યો. હું તમારી બાઈ નામ છે?
હાલો મંજુ, મંજુ તમને કીધું તો ખરું.
હમણાં કઈક બીજું નામ કેતા હતા ને એલા? તમારા બાઈ નું નામ
મંજુ.
મંજુબેન.
હા,
ઠીક ઠીક, તો પાછા લાવવા છે ને મંજુબેન નો નંબર બંબર છે બુટિયાનો?
નંબર તો નથી એના, નંબર ફેરવી નાખ્યા હતા પણ નંબર ફેરવી નાખ્યા.
હં, તમારા બાઈના તમારા બાઈના ફોટા બોટા છે?
એટલું એટલું કરી દે તો સારું. હા,
કરી દેવેલા, પણ હવે કાકામાં ભેગું થાય તો કરવું ને કાક, તું આ એડ્રેસ પુરાવા દે તો કરું ને વાલા.
તો હવે તમે માંગો એમ હું તમને કહેતો હતો, અમે એડ્રેસ પૂરા તો કેમ શું દઉં બધું?
પણ હવે ઈ ક્યાં ક્યાં ઈ આગે કેટલે વહી ગઈ અત્યારે?
હવે એ તો આખી ના હું મને ખબર તો સાહેબ હું ન લઈ આવું, હાસુ કહેજો.
તો પોલીસ ફરિયાદ કરી ને.
ભાઈઓમાં સમજી જાય તો મેકી જાય તો સારું, ભાઈ પોલીસ ફરિયાદમાં હું
એટલે પોલીસ વાળાને કે લાવી દે તો તાત્કાલિક તો ફરિયાદ થાય તો હમણાં બે હોટા નાખે તો લઈને આવે એને.
એમને સમજી સમજીને જો આવે ને તો આપડે લાવવાની સાહેબ, પોલીસ ફરિયાદ કરવાની છે. એની વાંહે કોઈ નથી, મારી વાંહે કોઈ છે નહીં,
દેવીને કઈ નિવેદ બિવેદ નું કઈ કર્યું કે ઈ નથી કર્યું કઈ?
કાંઈ કર્યું નથી એવું.
તો ઈ તો કઈ કરવું જોઈએ ને, તો આવી ન જાય.
હા, પણ આવશે તો કાંઈક સડાશે જનાવર.
જનાવર રાવા દેજે ભાઈ, નકે તું હલવાઈ જાય.
હા,
જનાવર રાવા દેજે,
તો
જનાવર નો સાળો નહીં કરતો, નકર તું હલવાઈ જાય પાછો.
તો આપડે બીજું કાંઈક તાવ તાવ બાવા દેશું.